થાનગઢના વેલાળા ગામે ગેરકાયદેસર ચાલતી ગેરકાયદેસર ખાણમાં મોટી દુર્ઘટના બની છે. સુરેન્દ્રનગર વિસ્તારમાં કોલસાની ગેરકાયદેસર ખાણો ફરી ધમધમતી ઉઠી છે, જેમાં ખાણોમાં વારંવાર મજૂરો દટાતા વારંવાર મોતની દુર્ઘટનાઓ ઘટતી જોવા મળે છે. જ્યારે ફરી એકવાર માહિતી મળી છે સૂત્રો દ્વારા, ત્યારે થાનગઢ તાલુકાના વેલાળા ગામની સીમમાં ગેરકાયદેસર ચાલતી 120 ફૂટની ઊંડી ખાણમાં ખોદકામ કરતા નરેશભાઈ નિર્ભરભાઈ, ઉંમર વર્ષ આશરે 16, તેઓનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. જેમાં અન્ય બે વ્યક્તિ વાંકાનેર ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તેમજ મૃત્યુ પામેલી વ્યક્તિની લાશને થાનગઢ પીએમ અર્થે મોકલી દેવામાં આવી હતી. આ ઘટના અંગે જાણ થતાં સુરેન્દ્રનગર ખનીજ વિભાગના અધિકારીઓ તેમજ પોલીસ અધિકારીઓ દોડી આવ્યા હતા. થાનગઢ પોલીસ દ્વારા ફરીવાર બનાવ ન બને તે માટે તપાસ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.